જય માતાજી મિત્રો. તો આજે તારીખ થઈ છે 24/9/2025, સવારે 6:56 થઈ છે અને પાણી ફૂલ ભરાઈ ગયું છે. આવરો પણ ફૂલ છે અને પેલો ખાડો આગળ ભરાઈ ગયો છે, જોવા જવું છે. મિત્રો, જોઈ શકો છો, બધા ખાડા પેક થઈ ગયા છે. તો આપણે આગળ જઈએ જોવા. પાણી ખૂબ ભરાઈ ગયું છે હવે. તો મિત્રો, હજી ખાડ ભરવાનું ચાલુ છે આગળ. અહીં આગળ પાણી નીકળ્યું કે નથી નીકળ્યું એ આગળ જોવા જવું છે, તો વિડીયોમાં બની રહેજો. હા, ચાલુ જ ચાલ. ચાલો તો આગળ જઈએ. તો ખાડા પણ ભરાઈ ગયા છે. આપણે કાલના ખાડાની વાત કરી હતી, ખાડા જોવા જવું છે કેટલે આગળ પાણી પહોંચ્યું છે. આ પણ ખાડો ભરાઈ ગયો છે. તો મિત્રો, બધા ખાડા પેક થઈ ગયા છે અને પાણી નીકળી ગયું છે આગળ. માલગઢ માલગઢ ગામે નીકળી ગયું છે. અને આજ સાંજ સુધી કુપટ પેલી મકાન નીકળી જશે. આવરો ફૂલ ચાલુ છે અને આ જોઈ શકો છો, ખાડા કેવા ભરાઈ ગયા છે. મિત્રો, આગળ એક ખાડો જોવા જવું છે, ભરાણો કે નથી ભરાણો. લગભગ તો ભરાઈ ગયો છે, તો હવે આપણે જોઈ લઈએ. તો વિડીયોમાં બને રહેજો. અને બનાસ પુલ પાણીના ફૂલ આવક ચાલુ હોય અને આ ખાડો પણ ભરાઈ ગયો છે.
મિત્રો, તમે પણ કોમેન્ટમાં જણાવજો કયા કયા ગામથી જોવો છો વિડીયો, અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયો પૂરો દેખજો. ચલો, આપણે આગળ જઈને જોઈએ. અને હાલે 900 ક્યુસેકની આવક છે આજે. વિડીયોમાં બને રહેજો જીત. આગળ જવું છે જીત જોવા માટે, કેટલે આગળ પાણી ગયું છે. તો ચલો, હું તમને આગળ બતાવું. તો મિત્રો, આ પણ ખાડો ભરાઈ ગયો છે. હજી તો પાણી આગળ જઈ રહ્યું છે. આ ખાડો મિત્રો 30થી 35 ફૂટ ઊંડો છે, એ પણ ભરાઈ ગયો છે. પાણી નીકળી ગયું છે આગળ. આગળ સુધી જઈ રહી છે હજી. આમાં કરતાં બધા ખાડા પેક થઈ ગયા છે. હવે થોડું પાછળની સાઈડ પાણી ચડશે. હવે આ ખાડા પેક થશે પછી આગળ જશે. એટલે તો હું થોડા આગળ જઈને બતાવજો. સોરી, બ્લર થઈ ગયું હતું. જોઈ શકો છો મિત્રો, આ ખાડો પેક થઈ ગયો છે. આટલામાં પણ ખૂબ પાણી ભરાઈ ગયું છે.
તો મિત્રો, આ થોડું જોઈ લીધું કે આટલા સુધી પાણી ભરાઈ ગયું છે અને આગળ પણ નીકળી ગયું છે. તો ચલો, હવે આગળ હું તમને બતાવું પાછળની સાઈડ કે પાણી કેવું ચાલે છે. તો વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, હાલ આટલું પાણી ચાલી રહ્યું છે અને આખું ભરીને ચાલે છે. આ જોઈ શકો છો, આટલું ભરીને ચાલી રહ્યું છે આખું. અને હવે પાણી થોડું પાછું પડી રહ્યું છે, આ સાઈડ ચડી રહ્યું છે. લગભગ આટલું આખું ભરીને ચાલશે પાણી. તો જોઈ શકો છો, આ પાણી પાછું પડી રહ્યું છે હવે. આવક ફૂલ ચાલુ છે હાલે. તો મિત્રો, ચલો હવે થોડા આગળ જઈએ અને બતાવીએ. અત્યારે તો પબ્લિક કોઈ એટલી બધી છે નહીં, પણ બપોરે પબ્લિક આવશે ખૂબ જોવા માટે નદી. અને મિત્રો, આગળ પાણી ચાલે છે, અહીંયાથી ચાલે છે અને આ બાજુ તો ભરાવ મારે ભરાવ ચાલુ છે. મિત્રો, તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને લાઈક પણ કરી દેજો અને વિડીયો આગળ શેર પણ કરજો, એટલે આગળ પણ ખબર પડે કોણ કેટલે આવી છે. તો વિડીયોમાં આટલું જ હવે. તો મળીએ હવે સાંજે. જય માતાજી.